રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના જો 8 વાગ્યા, ઉઠીને ચા પાણી પી સીધો આપણે પડામાં ગુમરો મારવા આવ્યો. અને અહીંયા આપણે જીરું ઉપાડવાનું ચાલુ થઈ ગયું હે. હુકારા હુકારા વાળું હવાર હવારમાં લઈ, બાકી તો જરા જરા કાસું છે કે પાકી ગયું?
હે?
કાસું છે કે પાકી ગયું?
પાછું છે, હાથમાં નહીં આવે પાછું.
હવાર હવારમાં થોડી થોડી વાર ઉપાડી ગાય એમ કા.
હમ. ફૂફા લીલા છે.
બપોર પછી તો આ કામ હાથમાં આવે એવું છે નહીં.
ઉપાડી નાખ્યું.
અને આ બાજુ તમને અવાજ તો આવતો હોય ટ્રેક્ટરનો. એ ઉની કર દેખાય નહીં, પલ્લો થઈ જાય. ટાઢો પોરો ને એટલે અવાજ તો આવે. બાબા એ ખેડે જ છે, રાપથી ટ્રેક્ટરથી રાપ આકે વડા ટ્રેક્ટરથી, એટલે અવાજ આવે. આ બાજુ આપણે ગુવારમાં કાલે દવા છાંટી હતી, જીરામાં છાંટી આવીને જીવાત બહુ છે હજી છે. કાલ છાંટી હતી તો એ ઉડે બોલો, ઘડીકમાં જાહે નહીં. એટલે ગુવાર હે ને અહીંયા નોખો પડી આવતો હતો હાવ, એટલે મગ વાવી દીધા. હવે લગભગ 4-5 દી લીલકાઈ જાહે ને બધું. ગુવારને ઓલું નહીં થાય, ખોટું નહીં લાગે,
ફેરી જશે ભેગું.
પીરી જાહે. એવા બધા આઈડિયા હોય અમારા. તો ઘડીક વાર જીરું ઉપાડી હિરાવી, પછી યુનિકોરા મગ ઉગતા હોય તો કંઈક પટ્ટી બટ્ટી બાંધવી જોઈએ, કારણ કે શીખલા કાપીએ ને કકોટા. અને બપોર પછી જો લાઇટ આવે ને તો પાણી ચાલુ કરવું બીજું. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ થોડીક વાર પછી. હાલો તો 10:45 વાગ્યા છે ને હીરાવીને જો અહીંથી લીધું હું આથી એટલું ઉપાડ્યું. હવે બે ક્યારા રહ્યા છે અને સા આવી ગયો છે. આમ તમને લાગતું તો હે લીલું હબાવનું, પણ આમાં વાંધો થઈ ગયો થોડોક ને.
હુકારો છે, હુકારો.
ઉકારો છે ને કાળિયાની અસર થઈ ગઈ છે. બતાવું તમને, આ માથે કમરા છે ને કાળા થઈને વર્તન જાય અને 50% તો એમને આ ઊભે ઊભું સુકાઈ જ ગયું જો આ રીતના ખાસે ખાસું. હવે હું તકલીફ પડી હોય કંઈ ખબર નથી પડતી. એટલે હા બગાડવાનું છે બીજું આજ ઉપાડ નાખે, લીલું તો છે પણ
એ હવે પક્ષાઘાત થઈ ગયો.
હે આ ઈ થઈ ગયો નામી, ખાવા નથી. મૂળતા વરસાદ નહીં રહ્યો, આ બે પાણી ધૂન હતા ઘણા, પણ હવે એ થયું બીજું હું.
માવઠું ઘા કરી ગયું ભાઈ. હવે જીરાને ખાવાનું જ હતું નહીં.
એટલે કાસું તો છે, પણ હવે બગાડ હોય એટલે જેટલું હાથમાં આવે એટલું ખેંચી લેવાય ને કાયમ કાયમ મુકાતું જાય. જોઈએ ઊભે ઊભા સોટા એમને એટલે ઉપાડી. હે હાલો, કોઈને ચા પીવું હોય તો પી લઈ. હાલો મિત્રો, 12 વાગી ગયા અને અટાણે હું રખડું મગમાં, કારણ કે આપણે હે ને હવે જીરું તો એક પારી ઉપડી ગયું. મગ હવે કાલ કદાચ બારા દેખાય એટલે ચકલી આવે છે હબાવની. એટલે મેં કીધું આપણે છે ને બપોર પછી પાણી ચાલુ કરવું ને બીજું પાણી પેલા આપણે છે ને લાકડી ખોડીને થોડીક ઓલી પેપ્સી પટ્ટી જે કહેવાય એ બાંધી જાય તો પછી ગારામાં ટૂંકમાં ખૂંદવું ના પડે. એટલે થોડીક લાકડી ખોડી છે પણ તમને નહીં દેખાય, કારણ કે પટ્ટી બાંધવાની બાકી છે. હજી પટ્ટી બાંધીને તો એ દેખાય. એ થોડીક ખોડીને થોડીક હજી ખોડી નાખું, કામ નીકળે. ચકલી તો બહુ લાખી, તો પાકું જ છે, ઘેરા ને ઘેરા ઉડે. ને આ બાજુ દિનેશભાઈને જીરું ઉપડી ગયું કમ્પ્લેટ. દિનેશભાઈને કંઈક ફેરા મળ્યા, બાકી અમારે કોઈને થયું જ નથી. એવા માટી રખડે. મિત્રો 3 વાગ્યા ને તમને દેખાય જો પટ્ટી બાંધી દી હે, એવી હાલક ડોલક હાલક ડોલક થાય છે પવનની. આનાથી કઈ ચકલી બીતી નથી, પણ ડાયરેક્ટ પરબારો ઘેરો ના ઉતરે એટલો ફેર પડે. બાકી બીતી છે જ નહીં એને ચકલી, પણ ડાયરેક્ટ એટેક ના થાય મગ ઉપર. એ જ્યાં આમણી બે ને દયા ખેતરમાં ત્યાંથી ધીરે ધીરે વહી આવે. બાકી બીજો કંઈ એમાં ફાયદો ના થાય પટ્ટીઓનો. ઓલા આપણે ઓલા તપકાય આમ ફરફરિયા આમ બાંધીને ગિફ્ટ કરવાનું કાગળ આવે ને એનાથી કંઈ ફેર પડતો નથી. પરબારો ઘેરો ના ઉતરે ને કબૂતર ના બેહે, કુંજુ ના બેહે, એ એક ફાયદો થઈ જાય. તો હવે છે ને ચા પાણી પી આવું ને કરી દઉં મોટર ચાલુ. આ બધું જો અટાણે દોરકાઈ ગયું, માથે આવ નામી કડો પડી ગયો. પાણી એક ચાલુ કરી દઈએ તો વાંધો ના આવે, ઉગાવો સારો આવી જાય. હવે મેં તો ચા તા પી લીધો. હવે આ શેડા બદલાવા જો. આ શેડામાં પાવર ઓછો છે, આ શેડામાં પાવર ફૂલ છે, એટલે આમાં નાખી દીધું આપણે. હવે ચાલુ કરી જોઈએ. અહીંથી કરી ચાલુ, 1 2 3. ના ઉપડી, પડાકો થયો પણ ના ઉપડી.
गजब बेइज्जती है।
ડટા બંધ છે કાં ઉપડે? ના ઉપડી. પાછો શેડો બદલાવો જો. આમાં નાખી દે હતું એમાં જ.
ડીમ લાઇટ વાળો લાગે. 1, 2, 3. એ તો નહીં ઉપડે એવું લાગે તાણે. 15 એમ્પિયર લે ને તો ઉપડે. સારું, હવે જોવું જોઈએ કયા છેડામાં પાવર વધારે છે. તમે તો ગોકા ઘેણી કરીને માંડ માંડ મોટર તો આપણે ચાલુ કરી દીધી. હવે જોવાનું છે પાણી આવે કે નથી આવતું, કારણ કે જીરામાં આપણે ખબર હોય તો કોરવાણ પી ગયું હતું ને બીજે દિવસે જ નહોતું આવતું પાણી જરાક. મગમાં શું થાય, આવતું હોય કે ના આવતું હોય, અહીંયા જરાક ગાય નાખે તો ખબર પડે. તો મિત્રો છે ને લાઇટ જ ડીમ છે, ઘડીક ઓલા ફેસમાં પાવા જાય, ઘડીક ઓલા ફેસમાં પાવા જાય, એટલે જો વળી પાણી મૂકી દે, બંધ થઈ જાય છે. આ ફોલ્ટ લાઇટનો જ છે, ટીસીથી ડીમ લાઇટનો વારો હોય ને ત્યાં આ ડબલ ફેસવાળી મોટર હાલતી જ નથી. આપણે ખબર હોય તો પાહા જીરું પાતા હતા એમાંય આમ નામ ધાન થયા હતા. થોડીક વાર કુઈસી મળ્યા, બાપુ શેડા બદલાવે, હાલે તો ઠીક છે, નકર પછી સાંજે વારવું જોઈએ ફૂલ લાઇટ આવે ત્યાં. જો આવ્યું કેટલીક વાર આવે. આવો ક્યારો ભરાઈ ગયો હોય, વાર નાખું, ઘડીક આવે ને ઘડીક મૂકી દે પાણી થાય. હાલો મિત્રો, તો એ અટાણે પી ગઈ. જો આમાં બે ફેરા ક્યારામાં વહી ગયો, પાણી મૂકી દીધું. હવે સાંજે ફૂલ લાઇટ આવશે ત્યાં જ પાવું, એ વરેની ધાન થયામાં કંઈ. તો મિત્રો જો આ ગરકા મારે ને પાણી એટલે અહીંથી બાકી પણ નીકળી ગયું હતું. સોલ્યુશન મારી દઈએ હવે, એ તો ભલે નખાય.
એટલે હાલીએ નહીં, ઘડી પાવર વે જાય.
નહીં હાલે ને તો રેવા દઈ, હાંજી પાઈ લે હું.
એવો ને.
મિત્રો 5:30 થયા ને પાછી આપણે કરી દીધી મોટર ચાલુ. હવે તમને એમ થતું આગળ તો પાવરનો વાંધો હતો રામને ટીમને, હવે પાછી મોટર ચાલુ કરી દીધી. એમાં થયું એવું, બપોર પહેલાં આપણે જીરું ઉપાડ્યું હતું ને એ બધું નદી નાખ્યું, એમાં કોક કોક છોટું ખડ નહોતું ને. પછી મને યાદ આવ્યું કે આપણે માંડવીમાં ટીસી બહુ ભરી ગયા હતા ને, તો એ આપણે રાજસીભાઈની ટીસીમાંથી પાવર લઈને પાતા હતા માંડવી. હાલવાનું મેં કીધું એમાં પલાળ લે, આપણે ત્યાંથી પાવર લીધો, રાજસીભાઈની ટીસી હવે નજીકમાં જ છે, એટલે ત્યાંથી પાવર લીધો. હા, રેડી કમ્પ્લીટ મોટર હાલે. અમારે ઓલું જૂન ગ્રુપ ટીસી છે ને 66નું, એમાં જ પ્રોબ્લેમ છે. ડીમ લાઇટમાં છે ને એક ખેડામાં પાવર કાઉમાં આવે ને કાઉમાં આવે, પછી હવાર હવાર થયા, ઘડીક ઉમાં આવે ઘડીક આમાં આવે, એટલે આમાં વાંધો નહીં આવે. જો હાલી જાય ને તો આપણે ખોટા ઉજાગરા ના કરવા રાતે ફૂલ લાઇટની વાત જોઈ. એટલે અટાણે નાની મસ્ત મજાની હાલે મોટર, ખાલી 2 કલાક રહી જાય એટલે આપણે કામ થઈ જાય રહી કમ્પ્લીટ. બીજું બધું કાલ પાઈ લે હું પછી. આજ બે પારીઓ વહેલા પાયા હતા ને એ પી જાય ને જો આજ હુજતે હુજતે તો વાંધો નહીં.
લગભગ ચાલી ગયા 99%, કંઈ પ્રોબ્લેમ નહીં આવે આ ટીસી. એ તો 6:30 થયા ને આપણે એક વાઢડી ગયો કે કાંઈ અમે એને પારી હોય, એક પારી કમ્પ્લીટ પી ગયું હે. અને પાણી આવે તો છે, પણ આપણે કોરવાણમાં આવતું હતું નથી, થોડુંક ઓછું આવે. જો કોરવાણ પાતા હતા ને ત્યાં આખી લઈને ભરાઈને આવતી હતી, અટાણે થોડુંક ઓછું આવે એટલે આવે તો છે, નામી આવે અટાણે ડાયરેક્ટ પી કે વાંધો નથી. તો હવે ત્રીજા પાણીમાં આપણે વાયુમાં નાખીને પછી કાઢવું જોઈએ, એ રીતના કરવું જોઈએ. અટાણે તો વાંધો નહીં આવે, પી જાય લગભગ બધું. અને હવે આ એક પારી પાવું અટાણે, બીજું કાલ સવારે કલાક સવા કલાક જેવું થાય, કારણ કે પાણી જરાક ધીમું આવે ને એટલે, નકર વાર નથી લાગતી, ગાયો ઘા જાય. હાલો મિત્રો, તો અંધારું થવા આવ્યું હોય ને આપણે કરી નાખીએ હવે આજનો વ્લોગ અહીં પૂરો, કારણ કે પછી અંધારામાં બહુ મેળ આવે નહીં આપણે. એટલે વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવી દેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મજા આવી હોય જરા ખરા તો લાઈક ઠોકી દેજો. મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.